નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં થશો? કેમ કે સવાર સવારમાં સૌ લોકો બધા મજામાં ઠંડીના અને ઠંડીના ગરમા ગરમ ખાધું હોય એટલે અમારી બાજુમાં ધનતીપા પોણત કરે છે. ધનતીપા પોણત કરે છે આપણા ચોકાના. આ રીતે પાણી વાળું હોય કારણ જો અરે આ ખેડૂત છે મિત્રો. આપણે આ ખાડો પડે છે જે પૂરવાનો છે, એટલે આપણે ગોડીશું પહેલાં તો. મિત્રો, આપણે હેડામાં દોર પડ્યો તો કમ્પ્લીટ પૂરી નાખ્યો. હવે આમાં આ ગવામાં પાણી ચાલુ છે. ધનદીપા પોણત કરે છે. ધનદીપા ગવાની ખેતી કેવી છે તમે જુઓ અને સારી લાગતી હોય તો કમેન્ટ કરજો કે ધનદીપા તમારી ઘઉં સારા છે. પેલું આપણું રાયડો છે, આમાં ઘાસ વાયેલું છે આપણે ભેંસો માટે. મિત્રો, ભેંસો માટે લેબડો કપાય છે. શું કેવું ભૈલું, લેબડો કપાય છે ને? આમાં આપણે ખેતરે જઈશું ને. હા, ભૈલું બે ખેતરે જઈએ છીએ મિત્રો મકાઈ દોવા માટે. મકાઈ કેવા બેઠો છે બતાવી યાદ પાછો ફરી. મિત્રો, આપણા મકાઈના ખેતરે અમે ભૈલું બે આવી જાય છીએ. શું કેવું ભૈલું, સવાર સવારમાં અને આપણે મકાઈ કેવો બેઠો છે બતાવીએ આપણે તો. જો મિત્રો, આ ટાઈપનો આપણે મકાઈ બેઠો છે. શું કેવું ભૈલું, મકાઈ ખાવાનું છે આપણે બેટા? બુ જો આ ટાઈપનું મકાઈ બેઠું છે. જો આ ટાઈપનું મકાઈ બેઠો મિત્રો આપણે આખા ખેતરમાં. બાજુવાળા ખેતરમાં ફુવારા ફરે છે મારી પાછળવાળા, તમને બતાવું. જો મિત્રો, આ ફુવારા ફરે આખા ખેતરમાં, આખા ખેતરમાં જુઓ આ ટાઈપના ફુવારા ફરે છે. આ ખેતરમાં ઘઉં વાયેલા છે.
આપણે આવી ગયા વરિયાળીએ. વરિયાળી તો કાળી કાળી મસ્ત સારી નહીં લાગતી લાગે.
મારો દીકરો.
મિત્રો, આપણા વરિયાળીવાળા ખેતરે આવ્યા છીએ અને વરિયાળીમાં પાણી ચાલુ છે અને ભૈલુને મોટા ભાઈને તેડી લીધું છે. આ ટાઈપની મિત્રો આપણા વરિયાળી છે.
જો આ ટાઈપની.
ભૈલો, હે શું કરે? હા, આ છે મિત્રો પાણી. આ જાય પાણી જુઓ, શું નાખી લે. જો ભૈલું રમા છે ખેતરે. એ શું કરે મિત્રો? આપણે ખેતરે મેથી વાયેલી છે. મેથી જો આ ટાઈપની મેથી છે, એટલે મેથી વાયેલી છે આપણા ખેતરે. ગોટા બનાવવા તો લઈ જજો આપણા ખેતરમાં. જો આ ટાઈપની મેથી છે આપણા ખેતરે. મિત્રો, આપણા ઘરે જો દાળ બની ગઈ છે, મહેમાન આવશે તે. જો આ દોણા વઢોય છે, કોથમી દાળ કેવી બની છે? આમ કરીએ, ધર કરીએ.
લો.
હા, સરસ. આમાં બટાકા વઢવાય છે,
કેટલા લાગી દો
ગોટા બનાવવાના છે. શું છે આ? રૂમાલ ભારી જાય. અને મહારાજ મહારાજ મહારાજ. મિત્રો, અમે આપણે દાઢી બાઢી બધા નહીં ધોઈ ફેસ થઈ દઈએ. દાઢી ઘણા ટાઈમ કરી નહીં કરી દઈએ. આપણે મિત્રો નહીં ધોઈ ફેસ થઈ ગયા કમ્પ્લેટ. અને બલાડું રમે છે બલાડું, અને આ બલાડું રમવા પેટશું તો બુડામ ના દોવા. હવે રોટલી બને છે જુઓ, બે ત્રણ ગાડી છે, પાપડી વેની છે. હવે ગોટા બને છે, ગોટા બે બંધ બંધ થઈ જુઓ.
આ મિત્રો, આપણે મહેમાન આવ્યું છે એટલે ગોટા બને છે, તૈયાર થાય છે, રસોઈ બેઠા છે, નીતિનભા હોઈ જાય છે. મિત્રો, હું દાઢી બનાવતો હતો એ વખત ફોન ભૂલી ગયો છે કે નહીં ભૂલી ગયો, ઉપર જોવા આવ્યો છું, શક નહીં જોઈએ આપણે પડ્યો તો સર હો. આ પડ્યો મિત્રો તો ફોન, આના બ્લેડનું ખોખું, ઓય પાપડી વેણો છે. શું કરો સંદર્ભા? હા, ઓય પાપડી વેણો છે, દૂધી. આપણા ઘરે મહેમાન આવી ગયા છે ગાડી લઈને. ગાડી જોઈ શકો છો તમે ક્યાંની થઈ, આ નંબરની ગાડી છે. મહેમાન આવી ગયા ને હેડવાય મળ્યા તો. આવજો મહેમાન, મહેમાન આવજો. હે કરે પણ તો યાર આવજો મહેમાન.
ના.
અરે મહારાજ ને જવાનું છે બેટા, ઘેર તો તું રાંધા દાદા થોડી રેત પર તો થોડા રેત પર જઈ થોડી ઓન રંબા. ઓવે મિત્રો, મહેમાન આયા હતા પણ અમુક જતા રહેશે ઘરે. જો મહેમાન આવજો, મહેમાન મણા આવજે, મણા આવજે, મણા આવજે,
ટાટા.
મણા આવજે,
એ બધા પીડી હો ના તીન જજે બા માર ભણ્યો હાથે જબા.
આવજો મહેમાન. હું નામ લગનમાં આવશું હો.
ઓ ના બંધ રાખ્યા. હા.
અને આવજો ના કીધું લે ભાઈ લાવી દો.
આજે કે
મિત્રો, મહેમાન તો જતા રહ્યા, બસ ખબર બસ ખબર મહેમાન જતા રહ્યા. મિત્રો, અમારી બાજુમાં ઉતરાણ આવી છે, તે ડેલબાને કિન્યા બધે છે ઓર પતંગ પતંગની કિન્યા બધે છે. આપણે જોઈએ કેવી રીતે બધે છે પતંગની કિન્યા બધા છે. કારણ શું કરવાનું છે? હા, કાઢી
પતંગ.
કિન્યા બધો. મિત્રો, બાળકોએ પતંગ અધર ઉડાડી દીધી છે હવામાં. આપણને તો બતાવું કેવો પતંગ ઉડાડે છે. પતંગ ઉડાડે બાળકો, પતંગ તો છે દોડ ધબ છે, પતંગ દેખાતો એને.
ધોળો પતંગ છે, દેખાતો નથી બાળકોનો. મિત્રો જો પતંગ ચગાવ્યો છે બાળકો, એ હમદેવ દોડો દબ દેખાય છે, સંદરમાન જેવો, સૂર્ય જેવો. મિત્રો આપણા બેરેલ પડ્યું હતું, બેરેલ આ ખેતરે આવ્યા છે જને ચેતનાબાદ બે, એ અંદર પાણી છે, એ ઢોળી દેવાનું છે પેલું તો. શું કેવું ચેતનબા, ઢોળી દે હળો દોર કરો ચેતનબા, ઢોર કરો. આમાં કી ઠેલો, આમાં કે આમાં ક્યું આમ કર, તાકાત બતાય, તાકાત બતાય ચેતનબા, તાકાત બતાવ ભાઈ, પાણી પાણી ઢોળવા બતાય તાકાત. અરે હવે નેસા ઉપાડો હો, ઉપાડ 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 ઉપાડ, લે મોટે કો કરાવ, લે ઠેકર કર, લે. લે હો, હવે ચેતનબા બે ટેકો કરી હો, લે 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 લે. આ ચેતનભાઈ પાણી ઢોળી દીધું હો. કરો દર નહીં થતું, લે હું કરાવું, લે. પગ પર આલ્યો પેલું ગ્રબ કરશી આગળ જાય.
રડતું રડતું ઘેર લઈ જાઉં.
હા, જવા દે, જવા દે. મિત્રો ચેતનમાં રાણાજી રાણાજી એટલે લઈ રહ્યા. લડાય મિત્રો, ચેતનભાઈ શેઠ ઘેર લઈને આવ્યો રાણા તો રાણા તો
ઓફ કરી આલ.
પાછું પડ્યું. શું લાવ્યું?
માટી.
માટી પડી છે, શું કરવા?
લંબા.
મિત્રો વરિયાળી આપણે ઘરે લાવીને નાખી. મિત્રો આપણે વાડી આવી ગયા પાછા, અને આ છે લીલી ડુંગળી. એટલે લીલી ડુંગળી આપણે મિત્રો કઢીમાં કરવા માટે લેવાની છે, એટલે લીલી ડુંગળી ઘરે લઈ દઈએ કઢી કરવા માટે. એક, બે, ત્રણ, ચાર, એક, પાંચ. લીલી ડુંગળીની કઢી કરવા માટે સૂંટી છે ભાઈ મિત્રો. અત્યારે જો આ વાડીએ આપણે વાડીએ જોવા માટે આવ્યા છે. આપણી વાડી છે શાકભાજી સ્પેશિયલ હંમેશા વાલોય. આ છે મૂળા, પેલી છે મેથી, આ છે મરચો, આ છે ટામેટો. જો ટામેટો, આ ટાઈપનો ટોમેટો બેઠો છે. આ છે લસણ, આ મરચા, પેલી લીલી ડુંગળી, પેલા શક્કરિયા. વાલો તપાસ કરવા માટે આવી ગયા જો કારીગરો. લે હેડ ઘેર, હેડ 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 ઘેર. આ બધું ટોળું બેઠું.
હું તો કીધું લહણ લાખ બધો.
લે બાપડા, આપણે મસ્ત કઢી બનાવો, મસ્ત કઢી બનાવો.
અમે બધા.
જો અરે પાપડી વાઈન લાવે શું આ શાક બનાવવા માટે પાપડી વાઈન લાવીને બેઠો છે અમારે ઘેર આવીને ઈવન બનાવ. બાકી આપણે કઢી બનાવ, શાક નહીં બનાવું. એ પાછા મિત્રો, વાડીના માલિક જો તપાસ કરવા માટે આવ્યા છે શાકભાજી માટે. શાકભાજી તપાસ કરવા આવ્યા છે ને બેઠું છું. શાકભાજી શું કરે છે? બેઠું છે. જો મિત્રો, આ ડુંગળીની વાવેતર છે આ ટાઈપનું. મિત્રો, અમે ભૈલો, ચેતનબા, જનકબા, હું ચાર જણો આવી ગયો છીએ રોડ ઉપર. ભૈલો વખો પડાતો ઘરે એટલે કે રમવા લઈને જાઓ છે. હું રમવા નીકળી ગયો છું. ભૈલો ને રમું છું રોડ ઉપર. કેવું રમવા બતાવું તો નીતિનબા ઝાલા આવું છું, નીતિનબા ઝાલા આવું છું. હા, ઓહો, મજા આવી ગઈ રોડ પર ફરવા જો. બૂટ નહીં પહેરેલા એટલે ખામી પડે છે. આજે પાછા આવો બ. એ કારીગર, કારીગર આવો પાછા. કેટલા ફાંકી ગયા જો. શું પકડ્યું? દબી લીધું. મિત્રો, આ લાવડું પકડ્યું છે. ખેતરે આવ્યા હતા લાવડી. મિત્રો, આપણે ખેતરના ખેતર વાલોડીઓ છે. વાલોડી નહીં પણ ઝાલર છે, પણ સી ઝાલર કહેવાય કમેન્ટ બોક્સમાં લખજો તમે. ઓના ધોળો ફૂલ છે, ઓના લાલ ફૂલ છે. મિત્રો, આપણા ખેતરે આવ્યા હતા અને ખેતરે લાવડી છે. લાવડી કોઈક બીમાર લાગે છે એટલે હું તકલીફ થઈ છે આપણને ખબર પડતી નહીં. જો હું નેસા મેલું પણ થોડીક હેડ છે ને પછી ઉડશે ને પડી જાય છે. નેસી મેલું છે એટલે પડી જાય છે. એટલે આપણે તપાસ કરીએ શું થાય છે. જો મિત્રો, આપણે નેસી મેલીએ છીએ પણ હેડ છે થોડી વાત પછી ભૂઈ પડી જાય. જો અહીં જો ભૂઈ પડી જાય, આ રીતે ભૂઈ પડી જાય મિત્રો. એટલે શું થાય કોઈ ખબર પડતી નથી. વાને બીમાર લાગે. મેં મેલ દે બેટા. મિત્રો, લાવડીનું જનકમાં મેલવા જાય છે. મિત્રો, આપણે રોડ પર ફરીએ છીએ. ભઈલું શું કહેવાય? હ મિત્રો, અમે રોડ પર ફરીએ છીએ ભઈલું બે અને આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.